ધારીના વીરપુરમાં અંબુજા ફાઉન્ડેશનના નેજા હેઠળ ખેડૂતલક્ષી યોજનાના કાર્યક્રમનું આયોજન થયું હતું, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા. ધારીના આવેલા વીરપુર ખાતે ખેડૂતો માટે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને ખેડૂત સમાજના લોકોને અલગ અલગ યોજનાઓ માટેની માહિતી આપવામાં આવી હતી. યોજના દ્વારા થયેલા કાર્યની જન જન સુધી માહિતી પહોંચે તે માટે આ કાર્યક્રમ યોજાયો હતો. અંબુજા ફાઉન્ડેશન દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વીરપુર ગામના ખેડૂત પરિવાર સાથે અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ગામમાં જળ, પ્રકૃતિ અને પર્યાવરણ બચાવવાના હેતુસરની માહિતીઓ આપવામાં આવી હતી. સાથે સાથે વીએચપીના અધ્યક્ષ પ્રવીણ તોગડિયાએ પ્રવચન કર્યું હતું. જ્યારે અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા, જેવી કાકડિયા, વીરપુર ગામના મહિલા સરપંચ નીલુ જોશી અને સુરતના ચતુરભાઈ ચુવાડિયા સહિત ગ્રામજનો અને ખેડૂત સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહી કાર્યક્રમ અંતર્ગત માહિતી મેળવી હતી.
સનફાર્મા આયોજિત મિટિંગમાં એકત્રિત થયા છીએ ત્યારે મંચસ્થ આપણા જ વિસ્તારના ધારાસભ્ય જેવી સાહેબ, ત્યાર પછી આપણા જ અગ્રણી એવા આપણા વીરપુરના ભામાશા ચતુરભાઈ, તેમજ આગેવાનો, અધિકારીઓ અને મારા ગામના સૌ ખેડૂત મિત્રો, આજે મને ખૂબ આનંદ થાય છે કે હું સરપંચમાં આવ્યા પછી મેં આટલી બહોળી સંખ્યામાં ખેડૂત મિત્રો
થાય, ડ્રીપનો ઉપયોગ કરવાથી કેટલા ફાયદા થાય, એ બધું આપણે તો વિસ્તૃત ખેડૂતના દીકરા છે એટલે આપણે બધી ખબર જ હોય, આપણે જાણતા પણ હોય. પણ અત્યારની પરિસ્થિતિ પ્રમાણે જે રીતે પાણીનું જેટલું રોકાણ કરીએ એ આપણે આવનારી પેઢી માટે.
તાલુકાના વીરપુર ગામે અંબુજા ફાઉન્ડેશન દ્વારા આયોજિત ખેડૂત શિબિર અને જળ સંચય માટેના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત જે સમગ્ર સૌરાષ્ટ્રમાં જળ સંચયની કામગીરી જોરશોરથી કરે છે અને આપણે એમને પણ ટીવીમાં જોયા છે, દિલીપભાઈ સખિયા કિસાન સંઘના પ્રમુખ અને આપણા સૌના પ્રશ્ન સરકારની સામે જૂજવીને ટીવી
વીરપુર ગામના આંગણે સન ફાર્માના ઉપક્રમે યોજાઈ રહેલા આજના ખેડૂત સંમેલનમાં ઉપસ્થિત અમરેલીથી આપણી વચ્ચે પધારેલા અમરેલીના ધારાસભ્ય, ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરિયા, એવા જ આપણા વિસ્તારના જાગૃત ધારાસભ્ય ભાઈ શ્રી જયભાઈ કાકડિયા, એવા જ લાઠી બાબરા વિસ્તારના ધારાસભ્ય જનકભાઈ ઉપસ્થિત પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી કાળુભાઈ વિરાણી, સુરતથી પધારેલા ભાઈ શ્રી અશોકભાઈ જીરાવાલા, ઉપસ્થિત તમારા ગામના જ અને આ વિસ્તારમાં દાતા તરીકે જેમનું ખૂબ જ ખ્યાતિભર્યું નામ છે એવા મારા મિત્ર ભાઈ શ્રી ચતુરભાઈ ચોટવડિયા, ગામના સરપંચ બેન શ્રી નીરુબેન, તાલુકા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી મૃગેશભાઈ કોટડિયા, ખાંભાથી પધારેલા તાલુકા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી આનંદભાઈ, ઉપસ્થિત ચલાલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હિંમતભાઈ દોંગા સહિત મંચસ્થ બધા જ મહાનુભાવ, ઉપસ્થિત આપ ગામના વડીલો.
ઓમ હમ હનુમતે નમઃ. ઓમ ઘૃણી સૂર્યાય નમઃ. ઓમ કુલદેવ્યై નમઃ. દરરોજ સવારે ઉઠીને ધરતી માતાને પ્રણામ કરીશું, કુલદેવીને પ્રણામ, માતા પિતા વડીલોને પગે લાગવું. ઘરમાં દરેક વ્યક્તિએ દરરોજ ભગવાનની પૂજા કરવી, તિલક કરવું, માળા પહેરવી, તુલસીને પાણી, પંખીને દાણા પાણી, નજીકના મંદિરે. શરીરને ચલાવવા માટે ઇલેક્ટ્રિક કરંટ જોઈએ. શરીરમાં વીજળી પેદા થાય છે એની સાબિતી ડોક્ટરો કાર્ડિયોગ્રામ લે છે. કાર્ડિયોગ્રામનો આખો શબ્દ છે ECG. ઈ એટલે ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ. ઇલેક્ટ્રોનું ગુજરાતી થાય વીજળી. શરીરની કઈ દિવાલમાં કેટલી વીજળી પેદા થાય છે માપે નામ કાર્ડિયોગ્રામ. તો આપણે જીવન માટે જેટલી વીજળી જોઈએ, વીજળી માટે બીજો શબ્દ ઉર્જા પણ છે. એ આપણને ખોરાક અન્નથી મળે છે. અન્ન લોહીમાં જઈને ઓક્સિજન સાથે મળીને વીજળી પેદા કરે છે.
કદાચ કે આમાંથી મને સાંભળો એવા કેટલા ટીવીમાં? બધાએ સાંભળ્યા? શેમાં સાંભળતા? ડિબેટમાં. આજે રૂબરૂ સહન કરવાનું છે. મંચસ્વ મહાનુભાવો તેમજ મારા વહાલા ખેડૂત મિત્રો, ખાસ હું પણ તમારા જેવો એક સામાન્ય ખેડૂતનો દીકરો છું ને હાલ મારી પાસે પણ ગીરની 200 ગાયો છે. રાજકોટમાં કાચની બોટલમાં ડોર ટુ ડોર દૂધ સપ્લાય કરીએ છીએ. સાથે સાથે ખેડૂતનો આગેવાન બન્યો હતો. એટલે સૌરાષ્ટ્રના ખેડૂતોનો મને કોઈ કોમન પ્રશ્ન દેખાણો ને તો એ દેખાણું પાણી.
નાના મોટા બહુ આંદોલન કર્યા, સરકારને પણ ખૂબ રજૂઆત કરી. ગામડે ગામડે જાય એટલે ખેડૂતોના જે પણ પ્રશ્ન હોય, પણ દરેક ગામમાં લગભગ પાણીનો પ્રશ્ન ઊભો હોય. કાંઈ એમ કે અમને કેનાલ નથી આવતી, કાં ચેક ડેમ તૂટી ગયા છે, રિપેર કરવા.